Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ચોટીલા નાયબ કલેકટર એચ ટી મકવાણાએ ખેડૂતની કામગીરીને પ્રોત્સાહિત કરતા જાતે જુવાર કાપી ખેડૂતો જ દિન રાત પરસેવા પાડીને કામગીરી કરે છે તેને બિરદાવી. ચોટીલા નાયબ કલેકટર એચ ટી મકવાણાએ ફરજ નિભાવવાની સાથે સાથે ખેતરમાં જુવાર વાઢવાનું કામ પણ કર્યું, જેનાથી આજુબાજુના ખેતરોના ખેડૂતો અને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જ્યારે આ સમગ્ર ઘટનાથી સ્થાનિક લોકોમાં એચટી મકવાણાની લોકપ્રિયતામાં વધારો થયો હતો, ત્યારે ખેતરમાં જાર વાળતા અધિકારીનું આ દ્રશ્ય એક પ્રેરણાદાયી ઉદાહરણ બની રહ્યો છે, જે દર્શાવે છે કે ફરજ અને માનવતા એકસાથે ચાલી શકે છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ થાનગઢ તાલુકાના સોનગઢ ગામના સર્વે નંબર એક્યાસી વાળી જમીનમાં આવેલ કાર્બોસેલ કોલસાની લીઝની આકસ્મિક તપાસણી કરતા હતા. તે સમયે લીઝની બાજુમાં આવેલ એક ખેડૂતમાં ખેતરમાં ખેડૂતો પરિવાર સાથે જુવાર કાપી રહ્યા હતા. તે ધ્યાને આવતા ચોટીલાના નાયબ કલેક્ટરે ખેડૂત પાસે જઈને જણાવેલ કે હું પણ એક ખેડૂત પુત્ર છું અને મેં પણ ખેતીનું તમામ કામ કરેલું છે. ખેડૂતો જે ઈમાનદારીથી ખેતરમાં પરસેવો પાડે છે અને રાત દિવસ જે પોતાનું શરીર અને માટી એક કરે છે, એવા ખેડૂતની કામગીરીને પ્રોત્સાહિત કરવા માટે જાતે જુવાર કાપી અને ખેડૂતોને અભિનંદન પાઠવ્યા હતા. અને સાથે તેઓએ જણાવેલ કે હું અભ્યાસ કરતા કરતાની સાથે મેં પણ ખેતીકામ કરેલ હતા, તે દિવસોના સ્મરણો તાજા કર્યા અને વધુમાં ખેડૂતોને શિક્ષણ ક્ષેત્રની પણ સમજ આપી હતી. શિક્ષણ એટલે નોકરી નહીં, પરંતુ દરેક કાર્યમાં શિક્ષણનું મહત્વ રહેલું છે. સારી ખેતી કરવી હોય તો પણ સારા શિક્ષણની જરૂર પડે છે, તે અંગે પણ તેઓએ માહિતગાર કર્યા. ચોટીલા નાયબ કલેક્ટર એચ ટી મકવાણાનું એવું માનવું છે કે મહેનતનો પરસેવો જમીન પર ટપકે ત્યારે અન્ન પેદા થાય છે. આજે ખેતરમાં જુવાર વાટતી વખતે મારા દિલે એક જ વાત અનુભવી કે ખેડૂત માત્ર જમીન ખેડતો નથી, પણ દેશને પોષે છે. ખેડૂતને સખત ઈમાનદારી અને શાંતિભર્યું વર્તન જોઈને લાગ્યું કે સાચું ભારત તો અહીં ખેતરોમાં જ વસે છે. ખેતી એ માત્ર વ્યવસાય નથી, એ તો એક સાધના છે, જેમાં કોઈ છલ નથી, કુટિલતા નથી, માત્ર પરસેવો, સત્ય અને શ્રમ છે. મને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર તરીકે ગર્વ થાય છે કે હું એવા ભાઈઓ અને બહેનોની વચ્ચે ફરજ અદા કરું છું, જેઓના હાથમાં માટી છે પણ દિલમાં દેશ છે. ખેડૂતનો દરજ્જો સૈનિક જેટલો ઊંચો છે. સૈનિક સરહદ રક્ષા કરે છે, ખેડૂત પોષણ આપે છે. ત્યારે આજનો અનુભવ જીવનભર યાદ રહેશે તેવું જણાવ્યું હતું.